મહેમાન આવ્યા, કટિંગનું કામ હાલતું હતું બગીચામાં અને મારો રાજો મામો આજ ફુગાવ્યા અને મારી મોહિત આજ પહેલી વાર આવ્યા કે નહીં રાજામાં? મારી મોહિને આજ પહેલી ફેર લાવ્યા કે?
એ તો તારી મોઈ તો પેલી વાર આવે, હું તો ઘણી ફેર આવે.
બાકી રાજો મામા તો કાયમ આવે, પણ મારી મોહિન આજ પહેલી ફેરે આવ્યા. અને એ કે રાજો મામો કે આજ
રાજા કાકા ને આમ ઘૂમરો મારવો છે, ભાણવડ જતા હોય અહીં નીકળે તોય કઈ નહીં તો બગીચામાં ઘૂમરો મારે ને રાજા કાકા વયો જાય.
અને મને કે કટિંગ ન કરાય કે, પણ તમે જોવો રાજામાં, આ તમારી નજરે જોવો, આ કટિંગ હું અટાણે કરતો હતો.
ના, રૂપાળા લાગે, ઓલા રૂપાળા લાગે.
હે ઓલા લાગે રૂપારા, પણ આ તમે જોવો તો અહીં
કટિંગ આની કરી
એ કામ હતું કઈ? કામ હતું?
કટિંગ કરતા હતા,
એ તારો ફોન આવ્યો તો કે કઈ કામ હતું? એ હા, હાલે ને રેડી ઓલું.
કારણ કે ઝાડવામાં આજ નેદ ખોદ કરે અને બગીચો આખો કમ્પ્લીટ બનાવ્યો એક નંબર. અને મારે રાજો મામોને આજ ઉગાવ્યા કે આજે કે નાથાની વાડી કે પહેલી વાર કે મોહિની લેની કે નાથાની કે આજ પહેલી વાર કે જવાનું થયું કે.
અરે યાર, હું હાકા યાર, મારા મારી માંડવી જેવી થોડી તમારી માંડવી છે.
બગીચાનું આજ કામ પૂરા પૂરું પ્રોપર ફિનિશિંગ લીધું અને થોડુંક કટિંગનું કામ ચાલુ છે, પણ રાજા મામા મહારાજ આવ્યા એટલે અમે ઘડીક મૂકી દીધું, સ્ટોપ કરી નાખ્યું.
આ હે ને હોય, આ હે ને ઈડે આવે
હા, વાંધો નહીં, હાલ હાલ તો હું. ના ના, રૂપાળા લાગે.
કાંઈ
ના
એ તો રાજા કાકા હું કાં કે આ નીચેથી પાકેલ દાર હોય ને એમાં ફ્રૂટ વહેલું આવે.
એને કટિંગ કરીએ તો કામ વાંધો આવે, એ કરીને બાંધી દેવાનું.
હાલે,
તો મારો રાજા મામા ના પાડે કે જો કટિંગ ન કરાય, આ રીતે ગ્રોથ બનાવો. ખરેખર આ રીતે અહીં બાંધી દીધું હોય કે તો રૂપારું લાગે.
હા, રૂપાળું લાગે.
અને હું કરતો તો કટિંગ.
પછી જે હશે હશે રાજા કાકા ને આ બે દાર આવી છે બંધાઈ જાય એટલે ઉસો ગ્રોથ થઈ ગયો.
હા ને,
જો
જ્યાં હું શું કરો એટલે સીધો થઈ જાય.
આ થઈ ગયું રાજા કાકા એ જા એક દાર પડી હતી.
નો કટકો લે, ત્રણ ઇંચનો પટ્ટો બાંધજે
હમ
તો આને વાઢ ન પડે.
દોરી હોય તો બેહે જાય રાજા કાકા, ખાસી વાત છે. ઉલનાર પટ્ટા હોય ને તો ન બેહે.
આ રીતે અહીં હાડીનો કટકો લઈને બાંધી દેવાનો, પછી કેટલે દી છોડવાનું હે?
લાવી દે થોડી વાર, દસ દી પછી
દસ દિવસ તથા દાર સીધી થઈ જાય ઈસી રાજા કાકાને કહેવાનું.
હાલે.
જો આ રીતે મારો રાજા મામા કીધું કે કટિંગ કરવાનું મૂકી દે અને મને કે આ રીતે ગ્રોથ કરવાનો, આ રીતે બાંધી દો એટલે જોરદાર ગ્રોથ થઈ જાય.
આ જે આ છે ને, એ આ ડાયર તમારી છે ને, આ ડાયર પછી આ આ કપા
એ આબુ કાદા ઉતારવા ચડી ગયો ધીમો. આ મોહી બદામ આવે ને બદામ.
આજની તારીખમાં સાફ સફાઈનું, નેદ ખોદનું એક આરી અમારે બઘડાટી બોલે અને લગભગ બધું કામ કાઢી નાખ્યું માટી, અને થોડોક અમી ટેકો દીધો હતો નેદ ખોદનો. આ બાજુ રૂમાલસિંહ રેડી ને બધું પૂરું ને? બાકી નથી ને હવે? હજી આની દાયરું થોડીક કાપી નાખવાની જરૂર નથી આ નીચે નીચેથી. હમ પછી હવે પછી પછી પાછા રાઉન્ડમાં તો એકદમ આમ હાઈ ક્લાસ બને જાય. એ દવા છાંટવાની ને સીધી.
કરી નાખ,
હે કાંઈ
કેરી સોખીઓ કરી નાખ. એના એના જેટલા બલૂનિયા હે, હેઠ બસલા હે ને, એ ખોટા હોય કાઢ નાખ.
તાકત ખરી કેવી લાગે તે
તો
તાકત રજી કાકા. અમે તો ખાઈએ ગઈએ મલક લાટ પગે પડતી મને કેટલી હતી કેવી લાગે.
હમ
આ હે ને બટુલી એક કાઢ બધા, એક ભલે રાખ. બોલો બટુલી ને એ કાઢ નાખ તો આને આનો વિકાસ થાય.
હમ હમ આ હે લોટણ.
આ લોટન હે હે તું કા એ તારે લખુ કાકા, લખુ મામા વાડી જોવે છે.
હમ હમ
નકો ફોટો પાડે તારા નાખી દે.
આવ્યા આઈ તો ઓલી જોઈ માં આવ્યા કેરા તા.
અહીંયાથી બસોલિયા કાઢે છે. હાલ
આમાં કાં વાંધો હે? આ કેરીમાં, આ કેરીમાં કાં વાંધો હે?
કેરીની તું નળી ચાલુ જ રાખ, કેરીની નળી ચાલુ જ રાખ.
હે
બાબા તો કાં નડીને જરૂર મેં વાર હોય.
હવે તો આ ઉપરથી આખો વાલ ખોલ નાખ્યો.
તોય એ લખુ મામા લખુ મામા વાડી જોવે છે તું તો એના બગડે કે ને એ ન બગડે.
મારે ને કેરા
કાઢ નાખ ઓલો કૂટો.
હમ હજી તો એમાં થાય
નો થાય એવું, એવા નો થાય,
હે કાં
કેરી બસલ હું
એ નો થાય એમાં. હાલે આમ કાં થાય?
એ જો
હા જો
એ પૂરું થઈ ગયું. એ વાત એ વાત હાસી છે, પૂરું થઈ ગયું, એનું કામ લેવાઈ ગયું ભાઈ.
પાણી સડે ગયું, પાણી પાણી સડે ગયું.
રાજામાં નજર પડે ને વાત પૂરી હોય.
ટોપો પહેરાવી દીધો છે.
હાલ હાલ, એને જ ખાવું. એ ન ખવાય, રેવા દે.
જો ભાઈ આપણા વિડીયા જોવે અને ખરેખર આપણી માંડવીને જે વિડીયા જોવે ને ખરેખર અમારા લાખણસિંહભાઈને આજ સીધા આપણી વાડીએ એ કે આજ નાથાભાઈની મુલાકાત લેવી આવ્યા હતા. જો કે એ એક પ્રોગ્રામમાં, મતલબ કે એ એક સારો એવા અટાણે ઇન્ટરવ્યૂ કે જે ખાસ કરીને એની પોતાની પણ ચેનલ છે વંદે માતરમ, અને ભજનના શૂટિંગમાં આવ્યા હતા અમારે લાખણસિંહભાઈ, અને હારી હારી તબલાના વાદક પણ.
વાહ વાહ, જય હો નાથાભાઈ. આ તમારી યુટ્યુબ ચેનલ માધ્યમથી અમે વિનુભાઈ, આ મારા વિનુભાઈ ઉસ્તાદ છે, એક સારામાં સારા કલાકાર છે. નાથાભાઈ, પહેલાં તો હું તમને ખાલી બતાવું કે વાહ, આ માંડવીનું તમને જે સફળતા મળી અને ખૂબ પરિશ્રમ કે ખેતી સુધારણા કરી ને આનું પરિણામ તમને સામે છે દોસ્તો, કે આપણી જો ખેડૂતની તો ખેતી જ છે અને ખેતી માટે બહુ સારામાં સારું જો પરિણામ આ બહુ નાથાભાઈ સુધારણા કરી. અને બીજું કે ભાઈ આ મારી ચેનલનું આજે શૂટિંગ હતું અહીંયા અને અમે નાથાભાઈ, હા હેમરમાં એક બાપાનું શૂટિંગ અને અમારા વિનુભાઈ સાથે જ છે અમે.
અમારા ગામ હિંબેરમાં જ હતું ને, હિંબેરમાં જો.
અને મારી ચેનલ છે વંદે માતરમ લાખણસિંહ ઓડેદરા. તો નાથાભાઈ તમે વાહ વાહ
ખરેખર અમારે લાખણસિંહભાઈ છે એ વંદે માતરમ નામની ચેનલ યુટ્યુબ ઉપર છે એની, અને તમે પણ સપોર્ટ કરજો. અને ખાસ એ બધા કલાકારની ઇન્ટરવ્યૂ લે એની ચેનલની અંદર, અને નાના નાના કલાકારની પણ ખરેખર ખૂબ એ એકદમ પૂરેપૂરો સપોર્ટ આપે. આપણે કહેવું પડે દરેક ગામની અંદર જે દરેક અલગ અલગ જગ્યા ઉપર જે અને સારી રીતે શૂટિંગ કરે અને કલાકારની એક આગળ લેવાની કોશિશ કરે.
વાહ વાહ, એને મોટું પ્લેટફોર્મ મળે, કલાકારને એક રાહ દેખવાડી. અને આપણે કલાકાર નાના કોઈ તબલસિંહ છે, જે ગાયક કલાકાર હોય તો આપણે આજુબાજુ હોય ને એને બધાને સપોર્ટ કરવાનો, આપણા કલાકાર હોય. અને તમારે વધુ થોડીક લાખણસિંહભાઈનો સંપર્ક કરવાનો કે આપણી બાજુમાં કોઈ કલાકાર સારો ગાવતો હોય, કોઈ દીકરી હોય આપણી ગાવતી હોય, તો આપણા નાના છોકરા બાળકો ગાવતા હોય તો પણ આપણો નાથાભાઈ બરોબર ને સંપર્ક
હા, સો ટકા સંપર્ક કરે લાખણસિંહભાઈનો. કોઈ પણ કલાકાર હોય તો ખાસ સંપર્ક કરે લખણસિંહભાઈનો, કારણ કે એ આગળ લેવાની એની પૂરેપૂરી મહેનત કરીએ કે એની એક સારું પ્લેટફોર્મ મળે જાય એના માટે ખરેખર એ એક બહુ સારી એવી એની ચેનલનું નામ પણ.
ચોક્કસ.
અને કાલે ગઈકાલે બે દી થયા છે, પંદરમી ઓગસ્ટ ગઈ વંદે માતરમ, અને વંદે માતરમની ચેનલ પણ ખરેખર.
વાહ વાહ વાહ
અને આજની તારીખમાં આપણી વાડી અટાણે આવ્યા અને એક હજાર એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, બરોબર?
વાહ વાહ વાહ, જય હો. બસ બધાની તમારા જેવા મિત્રોનો, ભાઈઓનો બધો સાથ સહકારથી બધું શક્ય છે.
લાખણસિંહભાઈની
અને મારું તો એક જ અભિયાન છે કે નાના,
લાખણસિંહભાઈ ને અમારે વિનુભાઈ એ કે નાથા માંડવી તો જોઈ પડી કે ખરેખર કે બગીચામાં અમારે એક ચક્કર મારવી કે વિનુભાઈ પહેલી વાર અમારી વાડી આવ્યા છે મોઢવાડાના, અને કે બગીચાની મુલાકાત નાથાભાઈ અમારે લેવી કે તમે બગીચો ખરેખર બનાવ્યો હોય કે.
હા હા સરસ. જોવો ભાઈ, આમ બગીચો નાથાભાઈની ખૂબ મહેનત કાયમી માટે આવું બધું. મને માંગરોળ હમણાં ગયા હતા, માંગરોળ બધું ઝાડમાં ભરે ને જ્યાં બધે તમે જોવો, આમ સરસ મજાના ઝાડવા હરેક પ્રકારના ઝાડમાં છે. અને સારું કોઈ પ્રકૃતિની બહુ આધીન છે, બધા પ્રકૃતિની જરૂર છે, એટલે આપણે ઝાડવું વાવવું જરૂર છે. આપણે ઘરની શોભા છે ને, બરોબર નાથાભાઈ?
હમ
વિનુભાઈ, હમણાં નાથાભાઈ નાથાભાઈ કેટલોક ટાઈમ થયો ગયો આપણે માંગરોળ તમે?
લગભગ વીહ દી થઈ ગયા, વી પછી દી વી પછી દી પહેલા.
હા, આ બધા ઘણા બધા ઝાડવા, આંબા, પેરુડી, આ ઘણા બધા ઝાડવા, નારિયેળી, અલગ પ્રકારના.
હા, જા આ બાજુ તમે જોવો જા.
અને નાથાભાઈ હશે બીજું એ તો ભૂલી જાઉં મને. નાથાભાઈ બે બંગલા બનાવે સરસ મજાના અને ખૂબ. અને અમારા હાર્દિકભાઈને હમણાં અગાઈ બગાઈનો જલસો મારવાનો છે નાથાભાઈ, બરોબર ને?
સો ટકા.
એટલે એ ભાઈ પ્રસંગ આવશે, માતાજી એને બધા આનંદ કરાવે, ખૂબ પ્રશંસા રાખે, બરોબર નાથાભાઈ? હે જો ભાઈ, આ પેરોડીને બધા જોઈ લ્યો, આ બધી નાથાભાઈની કામગીરી. નાથાભાઈ, આ મહેંદીનું ઝાડવું હે?
ના ના, આ હે ને ઓલિવ હે, ઓલિવ ઓલિવ જી તમે કેળાના આથણા લેવો ને, કેળાના આથણા લેવો એ ટાઈપના ઓલિવ થાય કે જેનું તેલ પણ બને, જેનું અથાણું પણ થાય.
હા હા હા,
જે રીતે કેળાનું અથાણું થાય એ જ રીતે આનું પણ અથાણું થાય.
આણું અથાણું છે.
હા, અને એનું તેલ પણ નીકળે અને પીઝામાં એમાં ઘણામાં એનો ઉપયોગ થતો હોય.
વાહ, બહુ સરસ, બહુ સરસ, સારું, બહુ અહીં બગીચાનું. અને નાથાભાઈ છે આ બંગલો બનાવવાનો છે, સામે સામું બધું જા, આ બધી તમે જોવો. હાલો વાત બતાવી દઉં નાથાભાઈ, ચાલો. અહીંયા બે બંગલા બનાવવા નાથાભાઈ કે ખૂબ કૃપા છે. અને નાથાભાઈ એક હાર્ડ વર્કિંગ, મહેનત બહુ કરે, ગમે એના પર ફોકસ બહુ કરે. ખેતી માટે પણ એક દિલથી કામ કર્યું. જો ભાઈ માંડવીને તમને સામે સામું રિઝલ્ટ જ છે, એટલે ખેતી સુધારણા કરી. તો જોવો, આ નાથાભાઈ અહીંયા જાય બધું બે બંગલા બનાવવાનું છે કે મેં કહું બે ટકા, હા એક હાર્દિક ને એક મારે, બરોબર. મેં કહું એ સારું લ્યો બનાવજો. મેં કહું સરસ મજાનું. આપણે નાથાભાઈને આજે મુલાકાત લીધી નાથાભાઈ, અને આનંદ આવ્યો.
અને ખરેખર સરસ મજાની સાંજ પડી અને વેધર અત્યારે બહુ જોરદાર છે, એકદમ માનો નહીં કે હાવ મન મોહે લે એવું કે નહીં.
વાહ વાહ. ના ના, ચોક્કસ બધું વાતાવરણ એવું છે, પ્રકૃતિને આમ ખિલખિલાટ છે, બધું એમ વાતાવરણ એવું છે.
અને લાખણસિંહભાઈને અમીન જોકે હારી હારી દાંડિયા રાહીના બઘડાટી બોલાવતા હોય, અવારનવાર પ્રોગ્રામ અમારા કન્ટિન્યુ હોય.
હા હોય એમાંય નાથાભાઈ.
અને એવું નહીં કે આખા ઓલ ઇન્ડિયાની અંદર અમારા પ્રોગ્રામ લાખણસિંહભાઈના હોય અને અમે સાથે મળીને ટીમ બીમને લઈ જાય.
હા
ગમે ત્યાં પ્રોગ્રામ હોય, કોઈની મણિયારાનો કે પ્રોગ્રામ પ્રોગ્રામનો કોઈ પણ ઇન્વાઇટ કરવું હોય તો લાખણસિંહભાઈના ફોન નંબર છે.
હા હા, અઠ્ઠાણું સાત નેવું બાણું ચારસો ચાલીસ.
લાખણસિંહભાઈ, ફોન નંબર કેટલા છે તમારા? આ છે લાખણસિંહભાઈના ફોન નંબર.
હા, ને બીજું આપણે મારી ચેનલનું નામ છે વંદે માતરમ લાખણસિંહ ઓડેદરા. આ ખાસ ચેનલ જોજો, એમાં ભજન જ આપણે નાના કલાકારને હમણાં વાત કરીએ ને નાથાભાઈ કે આપણે નાના નાના કલાકારને બધે સપોર્ટ કરવાનો. તમારી આજુબાજુ કોઈ કલાકાર હોય તો પણ અમારો સંપર્ક કરજો, આપણે એને આગળ લઈ જઈશું. કોઈ દીકરી હોય ગાવતી હોય કે કોઈ ભાઈઓ ગમે ક્યાં હોય પણ અમારો.
અને બીજા નંબરમાં ગમે એ ગામમાં હોય, આજુબાજુના પોરબંદર વિસ્તારમાં ગમે તે ગામમાં હોય, તો કોઈ નાના બાળ કલાકાર હોય ને એને થોડું ઘણું આવડતું હોય તો એને સપોર્ટ પૂરેપૂરો લાખણસિંહભાઈ ખરેખર કરે. એ એક ધન્યવાદ છે.
વાહ વાહ. તો નાથાભાઈ thank you, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. આજે આ વિનુભાઈ એક સારા કલાકાર હે વિનુભાઈ પહેલી વાર, અને વિનુભાઈ એક સારા કલાકાર, પરસોત્તમ બાપુ હોય, શૈલેષ બાપુ હોય કે ગમે એ કલાકાર, લક્ષ્મણ બારોટ સુધીની ખૂબ સફર.
વિનુભાઈ આજ પહેલી વાર વાડી આવ્યા,
અને બાપુ તમે કેટલા વર્ષ તબલું? ત્રીસ.
ત્રીસ વર્ષ,
ત્રીસ વર્ષે સતત તબલું અને નિર્મળ નિર્મળતા કોઈ આમ બતાવવાની પણ કાયમી માટે બહુ સારા વ્યક્તિગત. અને બે ભાઈઓ બંને ભાઈઓ ભાઈઓ તબલા બહુ સારા વગાડે છે મોઢવાડા.
અને ગામ મોઢવાડા વિનુભાઈને કઈ.
અને તમે મોઢવાડાના જમાઈ છે ને નાથાભાઈ, આપણે વિજયભાઈ ને તમારા સારા સુગણ મામા, તો તો બહુ સારી વાત.
હા હા,
તો નાથાભાઈ જય માતાજી.
જય માતાજી.